આપ જોઈ રહ્યા છો Sanatan News Network. જુનાગઢ રાજ્ય કક્ષાના વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શનનો જુનાગઢ જિલ્લો પ્રથમ વખત યજમાન બન્યો. શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનને ખુલ્લું મૂકશે. ત્રિદિવસીય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનની પુસ્તક અને રમકડા યોજાશે. રાજ્યભરના બસો વિદ્યાર્થીઓ એકસો વૈજ્ઞાનિક કૃતિઓ રજૂ કરશે. ગીરના નેસના વિદ્યાર્થીઓ પણ કૃતિઓ રજૂ કરશે. રાજ્ય સરકારના વૈજ્ઞાનિક પ્રદર્શન જેવા કલ્પોથી ભવિષ્યના વૈજ્ઞાનિકો તૈયાર થશે. શ્રી મુક્તાનંદજી બાપુએ પ્રેસ કોન્ફરન્સમાં આપી જાણકારી. જુનાગઢ રાજ્ય કક્ષાના એકાવન માંગ વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શનનો જુનાગઢ જિલ્લો પ્રથમ વખત યજમાન બન્યો છે. આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં રાજ્યભરમાંથી આવનાર વિદ્યાર્થીઓ દ્વારા એકસો જેટલી પોતાની વૈજ્ઞાનિક કૃતિ રજૂ કરવામાં આવશે. આ સાથે શૈક્ષણિક વિકાસ માટે ઉપયોગી એવા રમકડા મેળા અને પુસ્તક મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વિસાવદર તાલુકાના ચાપરડા ખાતેના શ્રી બ્રહ્માનંદ વિદ્યાધામ ખાતે આયોજિત આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર ત્રેવીસથી ચોવીસને આવતીકાલ તારીખ દશાંશ છ થી એક ઋણ ચોવીસના રોજ સાંજે ચાર વાગ્યા વાગ્યે રાજ્યના શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા ખુલ્લું મૂકશે. આ પ્રદર્શન વિશે બ્રહ્માનંદ વિદ્યાધામના સંસ્થાપક શ્રી મુક્તાનંદજી બાપુ અને જિલ્લા શિક્ષણ અને તાલીમ સંસ્થાના આચાર્ય શ્રી હિરેન ભટ્ટે પ્રેસ કોન્ફરન્સમાં વિગતવાર જાણકારી આપી હતી. શ્રી મુક્તાનંદજી બાપુએ જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા આયોજિત આ પ્રકારના મેળાથી વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટેનું એક સ્ટેજ મળે છે. તેમના કૌશલ્યોના વિકાસ થવાની સાથે ભવિષ્યના વૈજ્ઞાનિકો આ પ્રકારના કાર્યક્રમથી તૈયાર થશે. તેમણે વિજ્ઞાન સાથે વિકાસની હિમાયત કરતા કહ્યું કે યુવાનોમાં સર્જન શક્તિના વિકાસની સાથોસાથ માનવીય ગુણોનો પણ વિકાસ થાય તે સમાજ અને રાષ્ટ્રના હિત માટે જરૂરી છે. યુવા પેઢી માનવતાવાદી બને અને સખત પરિશ્રમ કરીને સર્જન શક્તિ તરફ લઈ જવી જરૂરી છે. દરેક રાષ્ટ્રના કલ્યાણના યજ્ઞમાં યથાયોગ્ય આહુતિ આપે તે માટે ભાર મૂક્યો હતો. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ડાયટના શ્રી ભરત મેસિયાએ જરૂરી વિગત આપતા આ પ્રેસ કોન્ફરન્સનું સંચાલન કર્યું હતું. અહેવાલ Vallabhbhai Parmar, Sanatan News Network, Junagadh.
પ્રથમ જો કોઈ પાયાનું ધ્યાન ધર્યું હોય તો પૂજ્ય બાપુએ કે પેલી ચારણ કન્યા આપણે બધા ભણ્યા, એ ચારણ કન્યાવાળા નેસમાં આજ સુધી નિશાળ નહીં, એ પહેલી વહેલી નિશાળ ખોલવાનો જે ભગીરથ કામ થયું એ પૂજ્ય બાપુ થકી થયું.
નેસના બાળકો આવતીકાલે ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ પ્રદર્શનમાં પણ ભાગ લે છે. આ સૌથી મોટી ઉપલબ્ધિ છે. જો એક બાજુ ગાંધીનગર, અમદાવાદ, રાજકોટ, સુરત ભાગ લેતું હોય અને એક બાજુ નેસના બાળકો હોય, આજે એકબીજાની સાથે સંમિશ્રણ કરવાની જે વાત છે ને, એ નાના બાળકો.
અને પર્યાવરણ પ્રદર્શન એ વિશિષ્ટ રીતે યોજવા યોજાતું હોય છે. એમાંનું ત્રીસ વર્ષથી જુનાગઢ જિલ્લામાં આ પ્રથમવાર રાજ્ય કક્ષાના પ્રદર્શનનું આયોજન થઈ રહ્યું છે. તારીખ તારીખ છ સાત આઠ નવના રોજ આવતીકાલે બપોરે ચાર કલાકે તેનું વિધિવત રીતે વિજ્ઞાનના પ્રયોગ અને દીપ પ્રાગટ્ય સાથે માનનીય મંત્રીશ્રી અને જુનાગઢના ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રીઓ, પ્રમુખશ્રી, શિક્ષણ સમિતિના ચેરમેન અને કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ અને એસપી સાહેબની ઉપસ્થિતિમાં આ વિધિવત રીતે પ્રારંભ થવા જઈ રહ્યો છે. ત્યારે આની વિશેષતા આપને જણાવું તો વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ, એટલે પર્યાવરણને ધ્યાનમાં રાખીને સાતમીએ રવિવાર હોવાના કારણે તમામ જે જિલ્લામાંથી શ્રેષ્ઠ કૃતિઓના જે બાળ વૈજ્ઞાનિકો અને જે એના માર્ગદર્શક શિક્ષકો છે એની માટે એક સુંદર
હા બાબુ.
બ્રહ્માનંદ વિદ્યાધામની અંદર ચાર અને પાંચ તારીખે યુનિવર્સિટીનો વાર્ષિક દિવસ છે. એની અંદર અનેક બીજી જુદી જુદી કોલેજોએ બધાએ ભાગ લીધો છે અને છ તારીખેથી રાજ્ય કક્ષાનો નવ તારીખ સુધી વિજ્ઞાન મેળો છે, જેની અંદર અનેક કૃતિઓ, એકસો વીસ જેટલી રાજ્યમાં જે પાસ થયેલી કૃતિઓ જે છે એ રજૂ થશે અને વધારેમાં વધારે જુનાગઢ જિલ્લાના બાળકો આનો લાભ લે, જેને કારણે આવું સ્ટેજ મળે, એને કારણે એનામાં વૈજ્ઞાનિક શક્તિઓ ખીલે અને બાળકોમાંથી સારા એવા દેશને વૈજ્ઞાનિકો પ્રાપ્ત થાય. કારણ કે કોઈ પણ સ્ટેજ મળે તો જ જે છે એનું કૌશલ્ય આગળ વધી શકે. એટલે અમારી સૌને વિનંતી છે કે આમાં વધારે મોટી સંખ્યાની અંદર સ્કૂલો જોડાય અને રાજ્ય કક્ષાનો વિજ્ઞાન મેળો જે છે એની અંદર છ તારીખેથી નવ તારીખ સુધી ભાગ લે. હરી સ્કૂલો જે છે એ થઈ ગઈ છે, કુલ છોતેર સ્કૂલો છે અને એ નેસની અંદર ક્યાંક પંદર બાળકો છે, ક્યાંક પચીસ બાળકો છે, ક્યાંક ત્રીસ બાળકો છે. એ અમારો એક નમ્ર પ્રયાસ છે કે શિક્ષણ વગરનો કોઈ વ્યક્તિ ન રહે અને દવા વગરનો કોઈ વ્યક્તિ ન રહે.
આ અમારો પ્રયત્ન છે. સાથે સાથે જંગલ વિસ્તારમાં જે માલધારીઓ છે, એટલે વિસાવદર તાલુકામાં પશુ દવાખાનું મોટું સ્થાપીને, હોસ્પિટલ સ્થાપીને પશુની સારવાર કરવી અને ગામડે ગામડે ડૉક્ટરો જાય છે, એક ડૉક્ટર પાંચ ગામ ફરે છે. એવી રીતે અમારી પાસે ગાયનેક છે, ઓથો છે, લેબોરેટરીના સાધનો, બધી આખી હોસ્પિટલ, પશુ હોસ્પિટલ. દિવસે દિવસે આ હોસ્પિટલ વિકાસ થતી થશે. આ હોસ્પિટલની પાછળ કમસે કમ દસ કરોડ રૂપિયા જેટલો ખર્ચો થશે અને એ કામ પણ અત્યારે ચાલુ છે. એનો સ્ટાફ ક્વાર્ટરો પણ એના માટે બને, એને માટે એમ્બ્યુલન્સ ગાડીઓ પશુ માટે પણ રાખવામાં આવી છે, ડૉક્ટરો માટે પણ ગાડીઓ રાખવામાં આવી છે. એટલે કેવી રીતે આપણે માનવતાથી ઉપયોગી બનવું, પશુ, પક્ષી, પ્રાણી, વનસ્પતિ, અને એમાં ખાલી પશુની સારવાર નહીં, પક્ષીઓની સારવાર પણ કરવી, ગધેડાની સારવાર કરવી અને ગાયની સારવાર કરવી. આ.